અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં શહેર પરિવાર દ્વારા અહલિયાબાઈ હોલકરજીના જન્મજયંતિ ઉજવવામાં આવી જાફરાબાદ શહેરમાં ગાયત્રી સોસાયટીમાં સોસાયટીની મહિલાઓ તેમજ શહેર ભાજપ પરિવાર દ્વારા અહલ્યાબાઈ હોલકરજીની જન્મ સોસાયટીની મહિલાઓ દ્વારા રેલી કાઢી યાદ કરી હિન્દુ વાત તાજી કરી જેમાં અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ સિયાળ શહેર ભાજપ પ્રમુખ સંદીપભાઈ સિયા મહેશ દાદા રાજુરૂ સહિત ધર્મેશભાઈ સોલંકી વિપુલભાઈ પરમાર જીગરભાઈ તેમજ જાફરાબાદ શહેર ભાજપ તેમજ તાલુકા મહિલા મોરચા તેમજ ગાયત્રી સોસાયટીની મહિલાઓ દ્વારા જન્મ જયંતિની ઉજવણી ભારતીય જનતા પાર્ટી દ્વારા અહલિયાબાઈ હોલકરની જન્મ જયંતિ આપણે ઉજવતા હોય ત્યારે સૌને જે આ દેશ માટેનો આપણા ધર્મ માટેની જે પ્રેરણા જે મહિલાઓ લેતા હોય ત્યારે અહિલ્યાભાઈ હોલકરજીએ આ દેશમાં મુગલો દ્વારા જેટલા જેટલા ધાર્મિક સ્થળો તોડ્યા હિન્દુ ધર્મના કઈ રીતે હિન્દુ ધર્મનો નાશ થાય એના માટેની વિદેશી શક્તિઓ દ્વારા આપણા મંદિરોનું જે સોમનાથ મહાદેવનું મંદિર હોય કાશી વિશ્વનાથ હોય વૃંદાવન મથુરા હોય કે અન્ય ઘણા બધા આપણા દેશના હિન્દુઓ મંદિરોનું આક્રમણ કરી અને આપણા હિન્દુ ધર્મનું કઈ રીતે વિનાશ થાય એવી પ્રવૃત્તિ કરનાર વિદેશી તાકોતોને એક સંદેશો દેવા માટે ઓલકરબાઈએ દરેકે દરેક મંદિરનું જર્ જીર્ણોદાયત કર્યું અને મહિલાઓને એક પ્રેરણા પ્રેરણાસ્વરૂપ આપણે આજે જ્યારે એની એક જન્મજયંતિ ઉજવતા હોય ત્યારે જાફરાવત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સંદીપભાઈ પછી અમારા મહામંત્રી મહેશ દાદા જીગરભાઈ ધર્મેશભાઈ વિપુલભાઈ અને મહિલા દ્વારા આ કાર્યક્રમને ખૂબ સફળ પુતળા કરક આ કાર્યક્રમ કર્યો એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખો અને ટીમને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું